તો Kheda જિલ્લામાં આવતીકાલે તમામ શાળાઓ બંધ છે, જ્યાં ભારે વરસાદ અને આગાહીને કારણે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. જિલ્લાની તમામ આંગણવાડી, પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બંધ રાખવા માટે કલેક્ટરનો નિર્ણય છે, જ્યાં બાળકોની સુરક્ષાને લઈને જિલ્લા કલેક્ટરે આ નિર્ણય લીધો છે. નડિયાદ અને મહેમદાવાદમાં આજે 9 ઇંચ વરસાદ થતાં જળબંબાકારની સ્થિતિ છે અને તકેદારીના ભાગરૂપે જિલ્લાની તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તો આ તરફ Kheda જિલ્લામાં આજે ધોધમાર વરસાદ થયો હતો. અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હતા. તો સાથે ભારે વરસાદ અને આગાહીને કારણે કલેક્ટર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આવતીકાલ માટે જ્યાં શાળાઓમાં રજા જાહેર કરવાની અત્યારે હુકમ છે તે કરવામાં આવ્યો છે. જિલ્લાની જે તમામ આંગણવાડી અને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળાઓ છે તમામ બંધ રાખવા માટે કલેક્ટરે નિર્ણય કર્યો છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા યોગિન ફોનલાઈન પર જોડાયા છે. યોગિન, ભારે વરસાદ છે અત્યારે Khedama અને સાથે આવતીકાલ માટે પણ જે આગાહી કરવામાં આવી, હાલ મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા છે, તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા અને શું નિર્ણય કરાયા?
કુશાગ્ર, જે પ્રમાણે સમગ્ર દિવસ દરમિયાન આજે નડિયાદ શહેરમાં 10 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, તેને લઈ વહીવટી તંત્ર સતર્ક બન્યું છે. આવતીકાલે પણ ભારે વરસાદની આગાહી છે. શહેરમાં અત્યારે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, એટલે જિલ્લા કલેક્ટરે તકેદારીના ભાગરૂપે શહેરની તમામ શાળાઓમાં રજા જાહેર કરી દીધી છે. આવતીકાલે તમામ આંગણવાડીઓ, શાળાઓ બધું જ બંધ રાખવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ ટીમો અત્યારે સ્ટેન્ડ બાય મોડ ઉપર છે અને જે વોર રૂમ છે તે પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. શહેરીજનોને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો નડિયાદ મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડને સંપર્ક કરવા માટે જાણ કરવામાં આવી છે. 24 કલાક જે પ્રશાસન છે તે સ્ટેન્ડ બાય રહેવા કરી દેવામાં આવ્યું છે. એકંદરે કોઈની પણ કોઈ પણ પ્રકારની જાનહાનિનું નુકસાન ના થાય તે પ્રમાણેની તકેદારી રાખવામાં આવી રહી છે. કુશાગ્ર.
બિલકુલ યોગિન, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.